જો આવા કંઈક માછલા હે ભાઈ. કેમ છે બાકી? જોરદાર વાલો. આને કેવા ઘોડા ફીસ નક્કી નથી ભાઈ. આમ તો મોજ આવે. ગાઈસ, મસ્તમાં પાણી ગળી ગયું ભાઈ. ભાઈ સાહેબ, જો કેમ પણ હે ભાઈ. હાલો ફેમિલી, તો આપણે છે ને આમાં વ્યા દઈએ હવે. આમ જો ભરેલો પાયલવો આયલો, હું તમને દેખાડો આય. આમ જરો, આ છે ને પાયલવો હે ભાઈ. હાલો ફેમિલી, તો આમાં આપણે વટી દઈએ. તો ફેમિલી, આપણે ભાઈ ઝાડ બાળ ઉપડી જશે ને હવે છે ને આપણે ભાઈ કાશી કાંઠે ને હું તમને છે ને માછલા બતાવું. અહીં તો ભાઈ શાક છે, હું તમને દેખાડું. તો ભાઈ મોટી બધી સુરમાઈ છે અહીંયા, તમે જોઈ શકો. નેક્સ્ટ લેવલ. આમ જો ભાઈ, ઓહો, બહુ મોટી છે હો ભાઈ, જોરદાર. હાલો જો ભાઈ, જોરદાર હો ભાઈ. અને ફેમિલી, અહીંયા જો તમે ઘણું બધું શાક પડ્યું હોય ભાઈ, નેક્સ્ટ લેવલ. જો મિત્રો, જો આવા કંઈક માછલા હે ભાઈ. કેમ છે બાકી? જોરદાર વાલો. હા, જો ફેમિલી, આમ જો તમે ભાઈ સુરમાં આવી. ઓહો, આમ જો જ્યાં હોય ને માલ પીડ્યો. અને ફેમિલી, હવે ભાઈ કશી આપણે કાંઠે, તો ચાલો જઈએ કાંઠે આપણે. આમ જો ફેમિલી, આને કેવાય ઘોડા ફીસ. એટલે સુરમાં કહેવાય આને. જોવો તમે કેવી છે, હે? મસ્ત મજાની. તો ફેમિલી, આપણે હાલ્યા જઈએ છીએ ભાઈ, અને હમણાં છે ને આપણી બોટ આવી જાય, તમે જોઈ શકો. અને આ રીતની કંઈક આપણી ટાર્ઝન હાલે ભાઈ, બકડા સટી બકડા સટી બકડા સટી. ઓ ભાઈ ભાઈ. ફેમિલી, આપણે છે ને આપણી ઓળકીમાં આવી ગયા છીએ અને અમારા ખલાસીભાઈ ને કુરજીભાઈ જો બધી જગ્યા કરે છે. જો કંઈક દેખાડે કુરજીભાઈ. ફેમિલી, આમ જો પાપલેટ આવ્યો ભાઈ, નેક્સ્ટ લેવલ ભાઈ, જોરદાર પાપલેટ આવ્યો, કઈ ઘટે નહીં એવું. કેમ મને શેળવાની એવું ભાઈ ઘણું બધું આવે લે. અને હવે છે ને જાય છે આપણે કાંઠે, અને કાંઠેથી તમને છે ને માછલા બતાવી. આમ તો ખોલા ભરાઈ ગયા માછલાના, કેમ પણ. તો ફેમિલી, આપણે છે ને મચ્છી લઈને ભાઈ આવી ગયા છીએ ઘરે. અને જો અહીં બધી મચ્છી છે, હું તમને દેખાડું ભાઈ માછલા. તો ફેમિલી, જો તમે એક તગારું ભરીને છે ને આખી સુરમાં આવી ભાઈ. જો જો તમે ભાઈ ભરેલા પાલો નાખો, એક તગારું ભરાઈ ગયું ભાઈ. આ છે નાના ભાઈ, જો કેમ ભણે બાકી જ્યાં હોય ને એકલા તગારા ભરાઈ ગયા જો ભાઈ. અને અહીં છે ને કડાકવાનું ચાલુ કરી દીધું. ફેમિલી, જો તમે બધું શાક છે ને પેટીમાં નાખી દીધું, હવે ખડકી દીધું. નહીં તો મોટી સુરમાં એમ કહેવાય. તો ફેમિલી, અત્યારે છે ને આપણે મસબે જઈએ છીએ, પણ હું તો નથી જતો, લવજીભાઈ ને સવજીભાઈ જાય છે. કેમ કે છે ને મસબાનું ફેમિલી લંગરનું નાડું આવે ને એ તૂટી ગયું છે, એટલે જાય છે. અને અહીંયા છે ને મોજા ભાઈ બહુ છે ગજબ, નેક્સ્ટ લેવલ. કેવા કેવા મોજા આવે ને ભાઈ જાય છે.
ભાઈ સાહેબ જો, અને મસ્ત પાસે મોજા દો કેમ પણ હે. ને આવડા બે ભાઈ જાય છે ફેમિલી. મસ્ત બે. કેવા કેવા મોજ આવે આમ જો આય. ઓહો ભાઈ જો. ને આવડા બે ભાઈ જાય છે. ચાલો બિના રહો, મજા આવશે. લોટ કેવા આવે. અને ફેમિલી વાદળા જોવો તમે ભાઈ, કેમ પણ છે ને મસ્ત મસ્ત વાદળા. ચારે બાજુ ફેમિલી એકલા વાદળા વાદળા. કેમ પણ હે. અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. અને જો ઓલા બે ભાઈ હાલ્યા જાય છે, તમને બતાતા છે જુઓ. તો ચાલો બન્યા રહીએ આપ. તો ફેમિલી જુઓ તમે આમ કેવા કેવા મોટા મોટા મોજા આવી રહ્યા છે. અને લવજીભાઈ પાણીમાં છે ને સવજીભાઈ છે ને મસબા ઉપર છે, કેમ કે એ છે ને નાડું બાંધે ભાઈ. જુઓ તમે, જો તમે હમણાં છે ને ઠેકડો મારશે ભાઈ, પણ કેવા મારે એનું કંઈ નક્કી નથી ભાઈ. આમ જો મોજ આવે.
ઓ બાબા, પાણી ગળી ગયું મસબામાં ગાઈસ.
ઓહો ગાઈસ, મસબામાં પાણી ગળી ગયું ભાઈ. મોજા જુઓ તમે કેમ પણ.
એ બીજો મોટો આવે છે, મોટો મોજો.
ઓહો ભાઈ જો કેવા મોજા આવે આમ જુઓ, ભયંકર લોટ આવી રહ્યા છે ભાઈ.
હજી એની મોટો આવે હજી.
અને જો સવજીભાઈ હમણાં ઉતરવાના છે.
બે આ કેમ છે મસબા?
આમ જો કેમ ઉતરે આય, એટલે હજી કંઈક લેવાઈ જાય એવું લાગે. જો આમ જો ફેમિલી કેવા મોજ આવે આય.
એ આગળ જવો તમે બોલો.
આમ જો ઓહો, આમ જો તમે કેવા મોજ, આમ જો
ઓય નેક્સ્ટ લેવલ નો ભાઈ. ઓ my God,
કેવા મોજા ફેમિલી કેમ પણ. ને જો હવે સવજીભાઈ ઉતરી રહ્યા છે. ગાઈસ જો આમ જો ઠેકડો મારશે હમણાં.
મારજો બોલો.
હમણાં જોતો તમે ઠેકડો મારશે ભાઈ.
લવજી આગળ થાય કે આ સાઈડ પછી મારશે.
એ જો ફેમિલી તૈયારી કરે છે ઠેકડો મારવાની, પણ મોજો આવે છે કે એટલે ઘડી ખમી જાય. આય
ઓય બાપ, મારી લા માર. જો ઊંચો થયો, મારવાનો તો
હવે કેવા ઠેકડો મારશે.
આવ ફાટલી નોટ લાગે. લા શું કરવાનું છે? ઉતર. એ જો લ્યો બસ ને ભાઈ, બરોબર મોજો આડો આવ્યો ને ઉતરી ગયો.
એ જો ઠેકડો મારી ગયા ભાઈ.
હું બલરાજ છે પણ લ્યો.
જો હવે બે ભાઈ છે ને હાલ્યા આવે છે. તો ફેમિલી અત્યારે 7:30 જેવું થઈ ગયું છે ને આપણે છે ને ભાઈ મસ્ત ભાઈ આવી ગયા છીએ. કુરજીભાઈ જો ફોન ને એવું બધું જોવે છે, અમારે ખલાસીભાઈ માવો બનાવી રહ્યા છે. અને આપણે છે ને ભાઈ નાઇટમાં નીકળવાનું છે, પણ તમને છે ને કાંઈ બતાવશું નહીં. આપણે છે ને ડાયરેક્ટ હવે સવારમાં મળીએ. તો બધા મિત્રોને good night. Family good morning થઈ ગયું છે ને આપણે છે ને ભાઈ ઝાડ બાળ ઉપાડી લીધા અને ભાઈકા છીએ અત્યારે ઘરે. અને ભાઈ મચ્છી આવેલી છે ધોમે ધોમ. હું તમને છે ને કાંઠે જઈને બતાવીને કુરજીભાઈ કઈક કામ કરે હું તમને બતાવું. આમ જો કેમ પણ આમ જો. અને ભાઈ હમણાં વરસાદ આવ્યો ભાઈ નેક્સ્ટ લેવલ. કા કુરજીભાઈ જો કાંઠે ને એવું દેખાડે. અને ભાઈ માછલા છે ને જોરદાર આવેલા છે, તમને બતાવી. તો ફેમિલી આપણે છે ને ઘરે પહોંચી જાય. જો તમે ભાઈ ખાગર અને જો તમે આ એક છે ને આખું ભરેલા પાલું તગારું સુરમઈ ને બધું ભેગું છે, જો તમે. અને ઓલા ને ભાઈ ખાગા. ફેમિલી આમાં છે ને ગુમલા હે ભાઈ, જો. અને ફેમિલી આપણે જો તમે કીટમ જોવા મળી ગયા ભાઈ ઘણા સમય પછી. હવે છે મસ્ત મજાનું કેમ પણ. તો તમે ભાઈ આવા કંઈક છે મસ્ત. હવે છે ને તો ફેમિલી અત્યારે છે ને બીજો મચબો આવી ગયો સવજીભાઈ વાળો. તો આપણે છે ને મચ્છી લેવા આવી ગયા છીએ. તો હમણાં છે ને મચ્છી લઈને કાંઠે આવશે, પછી હું તમને બતાવી. આપણથી જો એટલા કંઈક દૂર છે અને આપણે અહીં ઊભા છીએ ભાઈ. તો જોવો ફેમિલી આવી રહ્યા છે મચ્છી લઈને, તમે જોઈ શકો ભાઈ. ફેમિલી ભાઈ કાંઠે પગો આવી ગયા છે. આમ જોવો તમે ભાઈ સાહેબ, જો કેમ પણ એ ભાઈ, જો આમાં મચ્છી આવી ગઈ છે. ફેમિલી તો આપણે આવી ગયા છીએ ઘરે ને હવે તમને છે ને મચ્છી દેખાડો ભાઈ. શાક જો નેક્સ્ટ લેવલ ભાઈ, તગારાનું મોટું શાક આવેલું હોય ભાઈ. જો પાપલેટ, જો પાપલેટ આમ જવો ફેમિલી, આખી એક ડોલ ભરાઈ ગઈ અને એક અહીં તગારું ભરાઈ ગયું ભાઈ અને એક તગારું ભરાઈ ગયું. અને આમાં જવો શેળવાની. બસ યાર ફેમિલી, તો આપણે છે ને હવે અત્યારે બોટે આવી ગયા છીએ અને આપણે છે ને મસ્ત મજાનો ભાઈ વરસાદ આવતો ને તે કેવું કેબિન બનાવ્યું તમને બતાવું. આમ જોવો ભાઈ, આ રીતનું એક કેબિન બનાવ્યું છે, જો મસ્ત મજાનું. અને અમારા ખલાસીભાઈ માવો બનાવી રહ્યા છે. અને ભાઈ ટાવર ને આવતો તો કુરજીભાઈ તો ભાઈ ત્યાં સડી ગયા. કુરજીભાઈ આ બાજુ જુઓ, જુઓ દેખાય તમને? તો ભાઈ ટાવર ને આવતો ને તે ના સડી ગયા. અને બસ આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમે તો ભાઈ લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.